નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ધોરણ દસનું પહેલું પેપર પૂર્ણ, વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્રોમાંથી બહાર નીકળ્યા, કહ્યું લખવાની બહુ મજા આવી ગઈ, વ્યાકરણ થોડું અઘરું હતું. લોકસભાની સામાન્ય ચૂંટણીની તૈયારી, પાટણ યુનિવર્સિટીના રંગભવન ખાતે ઝોનલ ઓફિસર તેમજ વિવિધ ટીમોને ચૂંટણીલક્ષી તાલીમ અપાઈ. કચ્છમાં બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ, વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી કેન્દ્રમાં પ્રવેશ અપાયો. આજથી બોર્ડની પરીક્ષા શરૂ, વલસાડના અંતરિયાળ વિસ્તારોમાં આવેલી શાળાથી બોર્ડની પરીક્ષાના કેન્દ્ર સુધી વિદ્યાર્થીઓના આવન જાવન માટે પાંત્રીસ એસટી બસો દોડાવાશે. ગુજરાતીઓ પર મોંઘવારીનો વધુ એક માર, મોંઘા થયા શાકભાજી, લીંબુના ભાવ આસમાને, શાકભાજીના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું.
સોનું આજે એટલે કે સોમવારે અગિયાર માર્ચે ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયું છે. દસ ગ્રામ સોનું છસો એંસી રૂપિયા વધીને રૂપિયા પાંસઠ હજાર છસો પાંત્રીસે પહોંચ્યું છે. અગાઉ સાત માર્ચે સોનું પહેલીવાર રૂપિયા પાંસઠ હજારને પાર થયું હતું. સાથે જ આજે ચાંદીમાં પણ તેજી જોવા મળી રહી છે. તે રૂપિયા બસો ચુમ્મોતેર મોંઘી થઈને રૂપિયા બોતેર હજાર પાંચસો ઓગણચાલીસ પ્રતિ કિલોએ વેચાઈ રહી છે. માર્ચ મહિનામાં અત્યાર સુધી સોના ચાંદીના ભાવમાં જબરદસ્ત વધારો જોવા મળ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા આજથી શરૂ થઈ ગઈ છે. પરીક્ષાને લઈને બોર્ડ દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી હતી. ધોરણ દસનું ગુજરાતી, અંગ્રેજી, ઉર્દુ, હિન્દી અલગ અલગ મીડિયમની પ્રથમ ભાષાનું પેપર આજે દસથી એક પંદર સુધી ચાલ્યું હતું. આથી વહેલી સવારથી વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્રો ખાતે પહોંચ્યા હતા. પ્રથમ પેપરને લઈને વિદ્યાર્થીઓમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રંગભવન ખાતે લોકસભાની ચૂંટણીને લઈને તાલીમ આપવામાં આવી હતી. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની પૂર્વ તૈયારીના ભાગરૂપે રંગભવન હોલ, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, પાટણ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પાટણના અધ્યક્ષસ્થાને જિલ્લાના માસ્ટર ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવી હતી.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આજથી શરૂ થતી જીવનકાળની મહત્વની ધોરણ દસ અને ધોરણ બારની સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની બોર્ડ પરીક્ષા માટે વિદ્યાર્થી ભાઈ બહેનો સાથે શિક્ષણ બોર્ડ સજ્જ થઈ ગયું છે. અગિયારથી છવ્વીસ માર્ચ સુધી ચાલનારી બોર્ડ પરીક્ષામાં કચ્છના બેતાળીસ હજાર ત્રણસો ચોર્યાસી પરીક્ષાર્થીઓએ કસોટી આપી છે. આ માટે આજે જિલ્લામાં ધોરણ દસના સાડત્રીસ અને ધોરણ બારના સોળ કેન્દ્રના વિવિધ સ્થાનો પર છાત્રો સમયસર પહોંચી ગયા છે. છાત્રોને સામાજિક સંસ્થાઓ, શાળાઓ દ્વારા કુમકુમ તિલક કરી અને મોઢું મીઠું કરાવી પ્રવેશ પ્રક્રિયા શરૂ કરાઈ હતી. બીજી તરફ નજર કરીએ તો ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા એસએસસી અને એચએસસીના વિદ્યાર્થીઓ માટે અગિયાર માર્ચથી છવ્વીસ માર્ચ સુધી વલસાડ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં એસએસસી અને એચએસસીની બોર્ડની પરીક્ષા યોજાનાર છે. વલસાડ જિલ્લાના પરીક્ષા કેન્દ્રોથી દૂર રહેતા વિદ્યાર્થીઓ માટે એસટી બસની ખાસ સુવિધા તૈયાર કરવામાં આવી છે. વલસાડ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા અંતરિયાળ વિસ્તારમાં આવેલી શાળાઓના એસએસસીના વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્રની શાળા સુધી વિદ્યાર્થીને લાવવા લઈ જવા માટે એસટીના સામાન્ય ભાડા સાથે વ્યવસ્થા કરવામાં આવી છે. બીજી તરફ નજર કરીએ તો ફૂલ ગુલાબી ઠંડીની ઋતુએ વિદાય લેતા જ ઉનાળાનું આગમન થઈ ગયું છે. ઉનાળાના આગમન સાથે જ શાકભાજીના ભાવમાં પણ વધારો નોંધાયો છે, જેમાં સૌથી પહેલા તો લીંબુના ભાવ હાલ આસમાને પહોંચ્યા છે. ઉનાળાની મોસમમાં લીંબુ શરબત ખૂબ પીવાય છે, ત્યારે ઉનાળાના આગમન પહેલા જ લીંબુ મોંઘા બન્યા છે. ગરમીની શરૂઆતમાં જ શાકભાજીના ભાવ વધી રહ્યા છે, ત્યારે આવનારા સમયમાં ગરમીનું પ્રમાણ વધશે તો શાકભાજીના ભાવો આમ પ્રજાને દજાડશે તેવી ભીતિ સેવાઈ રહી છે. આવતીકાલે ગુજરાતના પ્રવાસે આવી રહેલા પ્રધાનમંત્રી અમદાવાદને મોટી ભેટ આપવાના છે. વિશાલાથી નારોજ સુધી આઠ લેનનો બ્રિજ બનશે. વિશાલાથી સરગેજ સુધીનો ફ્લાયઓવર છ લેન બનશે. બારસો કરોડના ખર્ચે બ્રિજનું નિર્માણ કરાશે. પીએમ મોદી વર્ચ્યુઅલ માધ્યમથી ખાતમુહૂર્ત કરશે. ત્યારે આ બ્રિજની અમદાવાદના પૂર્વ પટ્ટાના લોકોને ટ્રાફિકમાંથી રાહત મળશે, સાથે જ વડોદરા, મુંબઈ તરફ જનારા મુસાફરોને મોટો ફાયદો થશે. હવે વેકેશનનો સમય આવે છે એટલે ગુજરાતનું સૌથી આકર્ષક tourism spot Statue of Unity પર પ્રવાસીઓની મોટી ભીડ જોવા મળશે. દેશ વિદેશથી ટુરિસ્ટ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા જોવા આવી રહ્યા છે, ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સત્તામંડળ દ્વારા ટિકિટમાં વિશેષ રાહતની જાહેરાત કરવામાં આવી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના સત્તામંડળે શૈક્ષણિક પ્રવાસ માટે પચાસ ટકા રાહત આપવાનો નિર્ણય લીધો છે. બીજી તરફ નજર કરીએ તો બાર માર્ચ બે હજાર ચોવીસના રોજ દાંડી કૂચ દિવસ નિમિત્તે અમદાવાદમાં આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમમાં સામેલ થશે અને મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમ પુનઃનિર્માણ પ્રોજેક્ટનો શુભારંભ કરાશે. આ આશ્રમ આઝાદીની ચળવળ દરમિયાન ગાંધીજી સાથે દેશ અને દુનિયાભરના નેતાઓની મંત્રણાનો સાક્ષી રહ્યો છે. સાથે જ આ આશ્રમ ગાંધીજીના ઉચ્ચ આદર્શો, મૂલ્યો અને સાદગીભર્યા જીવનનો પણ સાક્ષી રહ્યો છે. આશ્રમ ભૂમિ વંદનાના સમારોહમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે.
આજે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની દિલ્હીમાં સાંજે સીઈસીની બેઠક મળવાની છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આ બેઠક મળશે. આ બેઠકમાં જેપી નડ્ડા, અમિત શાહ હાજર રહેશે. આ બેઠકમાં બાકી લોકસભા બેઠકના ઉમેદવારોના નામ પર ચર્ચા થશે. બેઠકમાં પ્રધાનમંત્રી સાથે ચર્ચા થયા બાદ ઉમેદવારોના નામ પર આખરી મોહર લાગી શકે છે. ત્યારે ગુજરાતની બાકીની અગિયાર બેઠકો પર ઉમેદવારોના નામ માટે મંથન થઈ શકે છે. ગુજરાતમાં હવે ફરી ગરમીના દિવસો આવી ગયા છે. માર્ચ મહિનામાં જ ગરમીનો પારો ઉંચકાય તેવી ભયાનક આગાહી છે. અમદાવાદ સહિત બાર શહેરોમાં સરેરાશ મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રીને પાર નોંધાયું હતું, તો રાજકોટમાં છત્રીસ પોઈન્ટ પાંચ સાથે સૌથી વધુ ગરમી નોંધાઈ હતી. ત્યારે હવે માર્ચ મહિનામાં જ ચાળીસ ડિગ્રીને પાર તાપમાન જઈ શકે છે. આ વચ્ચે જ ગુજરાતમાં વાતાવરણ પલટાશે. અમદાવાદથી ગાંધીનગર સુધી બે ફેઝમાં મેટ્રો રેલ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે, જેમાં મેટ્રો રેલના કુલ અઠ્યાવીસ કિલોમીટરમાંથી એકવીસ કિલોમીટરના લાઇનનો તબક્કાવાર ટ્રાયલ કરવામાં આવ્યો છે. જો કે આગામી સમયમાં અન્ય રૂટનું ટ્રાયલ રનની કામગીરી પણ શરૂ કરવામાં આવશે. રવિવારે જીએનએલયુથી ગિફ્ટ સિટીનો ટ્રાયલ યોજાયો હતો, જ્યારે આગામી મે કે જૂન બે હજાર ચોવીસમાં મેટ્રો રેલ સેવા શરૂ કરવામાં આવશે તેમ મેટ્રો રેલવેના માહિતગાર સૂત્રોએ જણાવ્યું છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.